NDAના ઘટકદળ ચિરાગ પાસવાનની પાર્ટી માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ માંગ્યું જનસમર્થન. બિહારના જમુઈ ખાતેથી સંબોધી જનરેલી. જંગલરાજ અને નક્સલવાદ મુદ્દે આરજેડી પર કસ્યો તંજ, તો રામ મંદિર બનતું અટકાવવા મુદ્દે પણ કોંગ્રેસ પર કર્યા પ્રહાર. પશ્ચિમ બંગાળના કૂચબિહારમાં જામ્યો ચૂંટણી અખાડો. મમતા બેનર્જીએ પોતાનો ગઢ સાચવવા લગાવ્યું પૂરું જોર. ભાજપ દ્વારા આદર્શ આચાર સંહિતાનું પાલન નહીં કરાતું હોવાનો લગાવ્યો આરોપ. મમતા બેનર્જીની ચૂંટણી સભા સામે ભાજપ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મેદાનમાં. ભાજપના ઉમેદવાર નિશીશ પ્રામાણિક માટે પ્રધાનમંત્રી મોદીએ માંગ્યા મત, તો સાથે જ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પર કર્યા પ્રહાર. પહેલા તબક્કામાં ચૂંટણી પ્રચારના ધમધમાટ વચ્ચે બીજા તબક્કાની 88 સીટો માટે ઉમેદવારી પત્રક ભરવાની પ્રક્રિયા તેજ. મથુરા બેઠક પરથી હેમા માલિની તો કેરળના અલાપુજાથી કેસી વેણુગોપાલે ભર્યું ફોર્મ. બીજા તબક્કા માટે 26 એપ્રિલે થશે મતદાન. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ આરજેડીને ફટકાર. કોંગ્રેસના અગ્રણી નેતા ગૌરવ જયસ્વાલ, અનિલ શર્મા ભાજપમાં જોડાયા, તો આરજેડી નેતા ઉપેન્દ્ર પ્રસાદે પણ ભાજપ સાથે મિલાવ્યા હાથ. કોંગ્રેસ દ્વારા દિશાહીન રાજનીતિ કરાઈ રહી હોવાનો ગૌરવ જયસ્વાલનો આક્ષેપ. ગુજરાતના રાજકારણમાં ગરમાવો. ક્ષત્રિયોના વિરોધનો સામનો કરી રહેલા પરસોત્તમ રૂપાલાને દાંતા સ્ટેટના રાજવી સિદ્ધિરાજસિંહનું સમર્થન. કહ્યું, ક્ષત્રિય સમાજ કોઈ રાજકીય પક્ષનું ન બને હથિયાર. તો પાટીદાર અગ્રણી અને જળક્રાંતિ ટ્રસ્ટના પ્રમુખે પણ આપ્યો ખુલ્લો ટેકો. રાજ્યમાં જામ્યો ચૂંટણીનો માહોલ. અમરેલીમાં ભાજપના ઉમેદવાર સામે આંતરિક વિરોધ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લા કાર્યકરો અને હોદ્દેદારો સાથે યોજી બેઠક. તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે આણંદના સંમેલનમાં બૂથ કાર્યકરોને આપ્યું ચૂંટણીલક્ષી માર્ગદર્શન. કોંગ્રેસ દ્વારા 7 બેઠકો પરથી ઉમેદવારો જાહેર કરવાની અવઢવ વચ્ચે વિસનગરના ધારાસભ્ય ઋષિકેશ પટેલનો દાવો. વિસનગરમાં કોંગ્રેસનો કોઈ કાર્યકર બૂથ પર બેસવા નથી તૈયાર. વિસનગરના 450થી વધુ કોંગ્રેસના કાર્યકરોએ ઋષિકેશ પટેલના હસ્તે ધારણ કર્યો કેસરીયો.
સપ્તાહના ચોથા કારોબારમાં ભારતીય શેરબજાર વધારા સાથે રહ્યું બંધ. સેન્સેક્સ 350 આંકના વધારા સાથે 74,227 પર અને નિફ્ટી 80 આંકના વધારા સાથે 22,514 પર બંધ. IT, bank સેક્ટર્સે કર્યું તેજીનું નેતૃત્વ.